અન્ય સમાચારો પર નજર કરીએ તો Mehsana-Becharaji હાઇવે પર ખાનગી કંપનીમાં દુર્ઘટના સર્જાઈ. સલ્ફર કેમિકલને લઈને આ દુર્ઘટના સર્જાઈ હતી અને મહેસાણા બહુચરાજી પાસે આવેલી આ દુર્ઘટનાને લઈને કેટલાય લોકો અફરાતફરી જે મચી ગઈ, લોકો પણ ત્યાં પહોંચી રહ્યા છે. આગ લાગવાથી બે કામદારોના પણ મૃત્યુ થયા છે, જ્યારે બે લોકો ઇજાગ્રસ્ત થયાના અહેવાલ છે. સલ્ફર કેમિકલનું ગળતર થતાં અચાનક જ આગ ભભૂકી ઉઠી અને આગ લાગવાથી બે કામદારોનું મૃત્યુ થયું, જ્યારે બે ઇજાગ્રસ્તને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. સામેત્રા ગામ નજીક ખાનગી કંપનીમાં આ દુર્ઘટના સર્જાઈ. એપીએન સલ્ફર બનાવતી કંપનીમાં દુર્ઘટના સર્જાતા અફરાતફરી મચી ગઈ. મહેસાણાની ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચી અને આગ પર કાબુ મેળવ્યો. અમારી સાથે જોડાયા છે સંવાદદાતા મુકેશ જોશી. મુકેશ, સલ્ફરના ગળતરને કારણે જે આગ ભભૂકી ઉઠી હતી, ઘટનાને લઈને શું જાણકારી વધુ મળી રહી છે?
અમિતા, ચોક્કસ જો વાત કરવામાં આવે તો Mehsana-Becharaji હાઇવે ઉપર જે સામેત્રા ગામ આવેલું છે એની બાજુમાં એપીએન સલ્ફર બનાવતી જે કંપની છે એમાં આગની ઘટના જે છે સામે આવી છે, જેમાં બે શ્રમિકોના મોત થયા છે અને અન્ય બે શ્રમિકો જે છે એ ઘાયલ પણ થયા છે. ઘાયલ તમામને કહી શકાય કે જે મહેસાણા સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવામાં આવ્યા છે. ખાસ વાત કરીએ તો રાત્રિ દરમિયાન સલ્ફર પ્લાન્ટમાં આગની ઘટના બની હતી અને ઘટનાનો કોલ મળતા મહેસાણા ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને ટીમ ઘટના સ્થળે પહોંચે તે પહેલા જ આગ ઉપર કાબુ મેળવી લેવામાં આવ્યો હતો અને જે કહી શકાય કે સ્થળ પર બે શ્રમિકોના મોત પણ થયા હતા અને બે ઈજાગ્રસ્ત પણ થયા હતા. ખાસ વાત કરીએ તો સલ્ફર ફેક્ટરીમાં આગ કે અન્ય કારણથી મોત થયું છે તેની તપાસ હાલમાં ચાલી રહી છે. એટલે કહી શકાય કે જે સલ્ફર જે હોય છે એનું ગળતર થયું હતું ને ત્યારબાદ આગ લાગી હતી. હાલમાં જે વાત કરવામાં આવે તો જે પોલીસ ઘટના સ્થળે પણ પહોંચી છે અને જે ફાયરની ટીમ પણ ઘટના સ્થળે સમયસર પહોંચી હતી. જે બે શ્રમિકોના મોત થયા છે એનું કારણ હાલ જાણી, પરંતુ ખાસ જો વાત કરવામાં આવે તો આ કહી શકાય કે જે આગની ઘટનાથી બે શ્રમિકોના મોત થયા હોય એવી આશંકાઓ બહુ ઓછી છે, પરંતુ જે કહી શકાય જે સલ્ફરનું જે ગળતર થયું હતું, ગેસ ગળતર થયું છે તેના કારણે આ બે શ્રમિકોના મોત થયો હોવાનું હાલમાં પ્રાથમિક કારણ જે છે સામે આવી રહ્યું છે. ખાસ વાત કરીએ તો આ કંપની કેટલા સમયથી ચાલતી હતી અને કહી શકાય કે આ દુર્ઘટના સર્જાવા પાછળ શું કંપની કોઈ જવાબદાર છે કે કેમ, એ દિશામાં હાલમાં પોલીસ પણ તપાસ હાથ ધરી રહી છે. જી અમિતા.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. તો સલ્ફરના ગળતરને કારણે બે શ્રમિકોના મૃત્યુ થયા છે. આ ગળતર થવાને કારણે તુરંત આગ ભભૂકી ઉઠી હતી. જોકે હજુ ફાયર બ્રિગેડ આવે અને વધુ સંસાધનો લઈને આગ બુઝાવવાની કોશિશ કરવામાં આવે તે પહેલા આસપાસના લોકોએ આવીને આગ પર કાબુ મેળવ્યો.